ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને રાજ્યમાં માહોલ ગરમ છે, ત્યારે કોંગ્રેસ દ્વારા ખ્યાતિ હોસ્પિટલ અને બિલ્ડર કાર્તિક પટેલનું કલોલમાં જમીન કૌભાંડ કર્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા. કોંગ્રેસ નેતા પાર્થિવરાજસિંહ કઠવારિયાએ પત્રકાર પરિષદ યોજી અને કહ્યું, ખ્યાતિ હોસ્પિટલ અને બિલ્ડર કાર્તિક પટેલે રાયરડા ગામની ગુરુકુળ બનાવવાની જગ્યાએ સ્કૂલ બનાવી કૌભાંડ આચર્યું. સરકારે 1992માં 93,582 વાર જગ્યા વિનય કમલેશ ચેરિટેબલ ટ્રસ્ટને ગુરુકુળ બનાવવા માટે આપવામાં આવી હતી, પરંતુ ગુરુકુળની જગ્યાએ શરત ભંગ અને હેતુફેર કરીને સ્કૂલ બનાવવામાં આવી છે. 350 કરોડની જમીન પર કાર્તિક પટેલે જમીનનો હવાલો મેળવી લીધો હતો. કોંગ્રેસની માંગ છે, આ જમીન પરત લેવામાં આવે અને શરત ભંગ બદલ લેન્ડ ગ્રેબિંગ કેસ નોંધવામાં આવે.
ખ્યાતિ નામનું એક કૌભાંડ દરેકના કાને. ખ્યાતિ હોસ્પિટલમાં નિર્દોષ નાગરિકોના જીવ જાય અને બીજી બાજુ આજ ખ્યાતિ ગ્રુપના મુખિયા કાર્તિક પટેલ, જેમણે સરકારી જમીન જે ગુરુકુલ બાંધવા માટે આપી હતી, ગરીબ વિદ્યાર્થીઓ માટે આપી હતી, સામાન્ય વિદ્યાર્થીઓ માટે આપી હતી, તેવી 350 કરોડથી પણ વધુની કિંમતની એ રાચરડાની જમીન ઉપર પોતાના ખાનગી સોપાનો ઊભા કરી, શિક્ષણની હાટડીઓ ઊભી કરી, ખાનગી ટ્યુશન ક્લાસીસને ભાડે આપી અને સરકારે જે નિયમોથી એ જમીન ફાળવી હતી તે દરેક નિયમોની શરતભંગ તેમના દ્વારા કરવામાં આવી છે. સામાન્ય વ્યક્તિ કદાચ કોઈ જગ્યા ઉપર ઝૂંપડું પણ બનાવી દે તો સરકાર તરત લેન્ડ ગ્રેબિંગ જેવા કાયદા લાગુ કરી દે છે, પણ આ ચમરબંધીઓ ઉપર દાદાનું બુલડોઝર ક્યારે ફરશે? હર્ષભાઈ સંઘવી જો કહેતા હોય કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો આવા ચમરબંધીઓને ક્યારે પકડવામાં આવશે? આવા મોટા સવાલ ઊભા થાય.